નમસ્કાર મિત્રો, તો મિત્રો મેં તમને થોડા સમય પહેલા વિડીયોનો SEO કરતા શીખવાડ્યો હતો. SEO એટલે શું કે તમારે તમારા વિડીયોઝમાં વધારેમાં વધારે વ્યૂઝ લાવવા હોય તો આપણે વિડીયોનો SEO કરવો જોઈએ. તો એટલા માટે મેં SEO કરતા તમને શીખવાડ્યું હતું. જો તમે હજુ સુધી એ વિડીયો ન જોયો હોય તો તમને ઉપર આઈ બટનમાં જોવા મળી જશે. મિત્રો, એ SEO તમારે કરવો જરૂરી હોય છે, કેમ કે એનાથી જ તમારા વિડીયોઝમાં વધારેમાં વધારે વ્યૂઝ આવે. તમને જેમ કે ખબર હશે, મારી ચેનલ પર કંઈ સબસ્ક્રાઈબર નથી, પણ તમે જોઈ શકો છો કે મારા વિડીયોઝમાં કેટલા મને વ્યૂઝ મળી રહે છે. અને મિત્રો, તમે તમારા વિડીયોઝમાં જે SEO કર્યો છે એ SEOનો સ્કોર તમારે ચેક કરવો હોય તો તમારે કેવી રીતે કરવો તમારા મનમાં એ થતું હોય છે. તો આજના વિડીયોમાં તમને એ પણ શીખવાડી દઉં કે તમે જે તમારા વિડીયોઝમાં SEO કર્યો છે એનો સ્કોર કેટલો છે અને કેવો છે, એ બધું હું તમને આજના આ જ વિડીયોમાં શીખવાડી દઈશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. અને જો તમને ખરેખર અમારી ચેનલ ઉપર આવા નવા નવા વિડીયો ગમતા જ હોય તો અમારી ચેનલને નીચે જઈને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા, કેમ કે તમને ક્લિકબેટ વગર અમારી ચેનલ પર આવા જ નવા નવા યુટ્યુબના વિડીયો જોવા જ મળી રહેશે. તો આપણે હવે જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર.
મિત્રો, સૌથી પહેલાં તો તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે, તેનું નામ છે vidiq application, જે આ રીતનું તમને જોવા મળી જશે. અને મિત્રો, આ vidiq જે એપ્લિકેશન છે એ યુટ્યુબ સર્ટિફાઈડ એપ્લિકેશન છે, તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે, ડરવાની કોઈ પણ વાત નથી. હું પણ આ vidiq જ વાપરું છું મારા વિડીયોનો SEO સ્કોર જોવા માટે. તો મિત્રો, તમે એને ચાલુ કરશો ને એટલે તમારા સામે કંઈક આવું બધું જોવા તમને મળી જશે. આ vidiqનો તો પ્રોપર વિડીયો હું લાવવાનો છું કે આપણે કેવી રીતે વાપરવું અને આમાંથી આપણે કેવી રીતે ટેગ ને બધું આપણે ફાઇન્ડ કરવું ને બધું કરવું, એ તો હું પ્રોપર એક વિડીયો લાવવાનો જ છું. તો મિત્રો, તમે એને ખોલશો ને તો તમને આવું બધું જોવા મળી જશે અને થોડા તમે નીચે જશો ને એટલે તમને તમારા બધા જ વિડીયો જોવા મળી જશે. સી ઓલ પર તમે ટેપ કરો ને તો, અને જો તમારે કોઈ પણ વિડીયોનો SEO સ્કોર ચેક કરવો હોય તો એ વિડીયો ઉપર તમારે કરવું ટેપ. તો હું અત્યારે આ વિડીયોનો SEO તમને બતાવી દઉં સ્કોર કેટલો છે, તો એના ઉપર હું કરું છું ટેપ. તો મિત્રો, આવું બધું તમારા સામે તમને જોવા મળી જશે. તો તમારે થોડીક વાર ખમવાનું છે. જો એ તમને લખેલું જોવા મળી જશે SEO સ્કોર, ત્યાં તમને જોવા મળી જશે કે સોમાંથી આમાં અડતાલીસ છે. મિત્રો, સો તો નહીં જ થાય, કેમ કે સો ક્યારે થશે? જ્યારે તમારો વિડીયો વાયરલ થાય ત્યારે સો થાય, પણ આ પચાસ સુધી આવી જાય છે. અને આ વિડીયોઝમાં મેં આટલા ટેગ્સ નાખેલા છે એટલે એનો સ્કોર છે અડતાલીસ. અહીંયા ચેકલિસ્ટ પણ તમને જોવા મળી જશે. એ બધું તો હું પ્રોપર આના ઉપર એક વિડીયો લાવવાનો છું, ત્યારે હું તમને બધું જ કહી દઈશ. પણ હા, આજના આ વિડીયોમાં તમને એ જ શીખવાડ્યું SEO સ્કોર તમારે કેવી રીતે ચેક કરવો. જો મિત્રો આ વિડીયો તમને ખરેખર સારો લાગ્યો હોય, મિત્રો જો તમને આવી સરળ રીત કોઈ પણ ના શીખવાડી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
Thanks for watching. તો મિત્રો, આ વિડીયો તમને ખરેખર સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, એક કોમેન્ટ જરૂરથી કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આપણે મળીશું પાછા જ એક નવા વિડીયોમાં અને નવા ટોપિકમાં. ત્યાં સુધી તમે મારા અન્ય વિડીયો ના જોયા હોય તો ફટાફટ જઈને તમે જોઈ લો.